પંચને ચોટી પડી છે, લાવો વ્યવહાર.
હા તો મારી તમે માફ કરીને તમારા ભણા મેં ચાર વખત કીધું ભૈયા. અમે ભેગા થયા ત્રણ દાડા તો મેં લાગણ નાખી જ્યાં તું બાધા લીધી કે તારા ઘરે દીકરો પણ કે હા, પણ મને વાત કરી લેવી દે.
એ વાત ના કર.
ના ના, બધી માંડવાની ના હોય, તમારે ઘરનું જ ગાવાનું હોય પણ.
પણ જામીન થયો, પણ અહીંયા પાર્ટને થયો આ
માંડવાની તમે ભલે પાટની વાત નહીં, શાંતિ રાખો, જે વાત આવે એ કરો.
કોઈ વાત નહીં સમજતા નહીં. જ્યાં જે વાત હતી અહીંયા જ થઈ.
બધી સમજી હવે. હવે મારે 40 વર્ષ થયા, મને ખબર તો હોય ને બધું.
બોલો. સારું કહો.
એ તો એ પકડાય એટલે બેટો હેડ્યો આવે છે, ભાણો હોય તો શું આપણે કહેવાય કે ભાઈ માન નહીં માનતો એને પછી આવશે, ના આવે તો.
કારણ તું એ બળ કરીને હેડે તો.
મારી હાથું.
હે?
મારી પૂછવા નતો રહ્યો, એને તને પગે લાગીને કહું તાણ કોઈ હું આ જીસસ ગુરુનું ઘરે પાકું કર, મારી ઘરના નહીં પૂછતો નતો મારી, પણ તારો પાવર હતો મારી બેસી છોકરીનો.
પૂછવાય નતો રહ્યો ઘરે.
ગાડા જો ઝાપડી માતા જો તારી માતાને પૂછ્યું હોત ને તો વખો ના હોત ગાડા, એવી વાત માટે
હું હાથ જોડીને કહું કે કઈ પૂછવા નતો.
હા, ઝાપડી ડેરું જીવું ગાડા ઉડતા પંખી પાડનારી રહી છે હો. એ દાડે ઝાપડીને તો અમારે પંચાયત કરવી હોય ને, ભલે મારી બુન રહીનો રથડો આંકતો રહ્યો, પણ એની પંચાયત કરવા બેહું ને એટલે મારે એને 17 વખત પૂછીને મારે બોલ મંડાય, મારે એમની એમ નહીં મંડાતા સભાવાળો. નકર દુનિયાની તારી માતા રહે ને એને મને ઝાલતા આવડે છે, એ રીતની ઝાલીને ઊભી રાખવું કે દુનિયામાં ભોગાઈ સિવાય કોઈ માતાનો
બરોબર ના હોય.
સભાવાળો દુનિયાનો ભૂવો ગમે એ માતાનો હોય, પેલો પવન મારો આવે ને પછી ધણી માતાનો આવે.
સાચું.
તો એ મારા વગર માતા હેઠતી નહીં. તો ગાડા મને માતા ઝાલતા નહીં આવડતું હોય દુનિયામાં. તમારામાં તો રૂપિયા જ કમાવાની વાતો થઈ ગઈ છે ને આ વેળા વળી છે ને રૂપિયા કમાવો ને એમાં આ વેળા આવીને ઊભી રહે દુનિયામાં કઈ નહીં વાત નથી. સભાવાળો પંચવાળો હવની જાય.
હા, પણ મારી એક પૈસો નથી લીધો. કાંઈના ભાડે ગયો, કોઈનો પૈસો મેં નહીં લીધો.
આજથી સુધી કોઈને પૈસા
કોઈ પૈસો નહીં લીધો મારી. મારા ગામમાં ડુંગળીના દોરા કરો ને એ 10 રૂપિયા છોકરાને ચોકલેટ પગે લાગુ તને.
પૈસા તો કોઈને નહીં.
કોઈને પૈસા નહીં લેવાના. મારા કાંઈના ભાડે ગયો મારી દુનિયા.
બાંધી મુઠ્ઠી લાખ.
હા, રામભાઈ મારી ના પાડો કે આ જ્યાં તું હાથ વાળું મારી.
જો.
એક નહીં મારી વાળવાટી.
ભેગા આપણે સાંટા ઉઠે ને પંચો ભેગા
એક ભેગો તો બધું આવી ગયું ને.
ના પાડો.
એ 500 તને ભાડાના હાલત
મારા ગામમાં બોલવો પડે. એક પૈસો.
એટલે જપ ખાઓ તમે, મને ઓકાવામાં બહુ મજા નહીં.
એટલે ભાડાના ભાડાના પૈસા એમ તો આલ્યા હોય ને.
મને ઓકાવામાં બહુ મજા નહીં, હું ઓકવા માંડીશ ને.
એવું તો કર્યું જ ના કર્યું હોય કે દાદા એમના માયા હેલો દાદા ભાડાના 2 રૂપિયા લેતા તો એવું તો કેક ના કે ભાડો તો પૈસા ઈ આયા નહીં, નહીં લીધા, નહીં લીધા સોટ્યા હો.
કે એ લીધા મારી.
<laughs>
એ બરાબર.
એમાં ફાયદો હોય.
હવે ગાડી છોડ મારી.
એમાં ફાયદો હતો, એ ફાયદો.
આખી જીસસ ગુરુની ઘોડા.
ભાઈ, એટલે ઈ ફાયદો અહીંયા હે.
એ મારી જો આ છેલ્લે છેલ્લે આવ્યો હું કીધું તું
બહુ ચલો બાજુ નહીં.
હા, આ છેલ્લે છેલ્લે આવ્યો હું ને.
છોકરાને. હા મારી, અને મટાડવાનું તારે મારી અને મારી દેવી ભેગી રહીને મારી આ કામ તારે કરવાનું હોય. અને જો તને આપવાનો દેવી મૂળો માધ્યો, મેં ઝાંપડીનો માધ્યો તો 11 રૂપિયાનો મૂળો માધ્યો.
આ જો
રાતે મારો છોકરો
રાતે એના હાથે છૂટ નાખ્યો, એના હાથે છૂટ નાખ્યો મૂળો ભાઈએ.
એના હાથે છોડી નાખ્યો, વગર કીધે છોડી નાખ્યો. અખબારનો દાદાના મઢે ચોરાજી ખાતું અહીંયા નાડીઓ વધીને આયા હો, કોઈની બાધા નથી. એટલે આવ્યું ખાતું છે બાપા.
ઝાંપડી ચોટી પડી, આજ તો હદ ન પડી ગઈ.
હે
આજને આજ તો હુજવા દીધું, ઝાંપડી ચોટી પડી.
ના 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 ના, અમે
એને વારી મૂકી હવા રૂપિયા.
આજે તો એક મૂળો બાંધે જામડી નથી.
એટલે આજ જ મૂક્યો તો ને, આજ જ મૂક્યો ને મેં.
એટલે અમે જોઈને કીધું કે આ ઝાંપડી તારું જ છે ને.
ભાઈએ છોડી નાખ્યો, અમને ખબર જ નહીં.
એ ભુવા પગી લાગ
અમુક વાળા
જો, આ રમત જો જ આપણી.
એ દાદા. હે
હા ભર
અમે ઝામડીના નામમાં જ માજો હતો, અમે ઝાપડીનો જ માજો હતો. અમે દખવાળાને અમે ઉદાસ ભાઈ આ ઝાપડીનું તમારા હિસાબે અમે વેગરવી ભાણાના હિસાબે.
પાકું પાયા થઈ ગયું.
હા મારી હાથું
આડું હાથ કેમ કેવા ફેલેલા તને ખબર હે?
ફેર
કઈ બાકી નહીં રાખ્યું તો કે
આખા કુટુંબ ને એને નચાડતો તો આમ નચાડતો
મંજૂર નતું થતું. પછી મેં બાધા રાખી જાતે કે તો દાદાના ખાતાની દેવી મળાખે મેલડી આ ખેતર મંજૂર કરાવી ને મારું ગામ નાની દુબી છે ગોગાનું, હાથીનો પગ છે તે મારી ખેતર નહીં આવે, પણ મારી તારી દાઢી રાખી અને આ મંજૂર થાય ને તો મારી તારો નવ દાડા મહાણિયમ લઈ જઈને તને મેલડી માટલું નાખી જા. હા બરો આપણો વાત.
નાખ્યો
પછી માટલું નાખવાનું થયું એટલે ગામમાં ભૂવા તો હોય ને, બધે ગામો ગામ તો હોય ને, કે તું તારી નાની ઉંમર કે મહાણિયા માંડવો નખાય નહીં. પાંચે દાદાના માટે મેં માંડવો નાખ્યો, 17 રૂપિયાનો ખર્ચ, તે 800 રૂપિયા પટારામાં વાદેડા થઈ ગયા નંબર. હું જોવાનું કામ ના, હું આ બોલું સત્ય બોલું, મારો ભગવાન બોલે. આ હું જેસલ દોરું કરે પાપ કરું, 800 રૂપિયા નંબર થઈ ગયા, નંબર જ નહીં વાટું.
નોટું ને
પછી મેં હાવરો હું આ જે બોલું ને એ સતની બોલું. પછી મેં જોરાવા ગયા, તાણું જોવાનું કામ કરતો ઘડિયાળ ગોગ મહારાજના ભુવા આગળ જોરાવા ગયો. ભાઈ તારો
રામજી ભુવો.
રામજી ભુવો, હા રામજી બા, રામજી બા, હા બરો એમની આગળ જોરાઈ ગયો. ભલે તારો જે વચ્ચે નહીં પડ્યો નથી અને જાળા કોઈ મેળી ફરે તે ભલા એ પગે લાગી ઘર સંદરો લાયો, નવ દાડા માટલો નાખ્યો. એ આ થડાવાળી મેળી અહીંયા ખેતર બેઠી. હાજી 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 કયો મળી હાલ્યો નહીં બોલું.
મેલી તો વેચ ખોલીને આલી દીધો. જે બોલો ને વેચ ખોલી દેજે ડુઓ બધા
બધું એને પાકું કરેલું હોય તમતાર,
બધા ખેલ કરેલા હે.
ખાલી મારી આગળ પાકું જ કરવાનું હોય.
ના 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 ના, એવું નથી, એવું ના બોલશો, એવું નહીં.
હે
હે
એટલે કે તમારે આવો અંધશ્રદ્ધાઓ માનો તમે આવો તેમ.
આવું પડી
આવું ફરજા.
પેલા મટાડું.
ચાલુ
પછી વ્યવહાર કહું. હા, જો તારી બહુચર તારી જોગણી મારા પડખે ઊભી થઈને એનો રામ ભેગો થશે ને તો મને મીઠા પ્રસાદે ઝાપડીને ખવડાવતા આવડે છે. નકર પછી તૈયારી રાખવાની.
આઈ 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 નવો નવો નવો
સભાવાળો પંચવાળો એ ચોક પાડીને કહું છું બાબુ, પેલા મટાડું તો ખબર પડે દુનિયાને કે આ ઝાંપડીનો માર છે સભાવાળો પંચવાળો. અને ગાડા ત્રણ દાડા નહીં, અને આ દાડા બોલું ને મહિનો બોલું તો મહિનો છોકરો ઘૂઘરા જેવો હેઠતો થઈને આ મને કે કઈ નહીં, નખમાય રોગ નહીં, પછી જ પંચાયત કરું, ત્યાં સુધી હું પંચાયત કરતો નહીં દુનિયામાં.
બસ એ જ વાત છે મારી. હવે એ જ અમારે જોવે, બીજું કઈ જોતું કઈ નહીં. એ જ જોવે, મટવાનું જોવે છે.
હા, વાયણાના તમે પાણીયન બેને છૂટા લીધા એટલા પછી મટાડીને મારે 51 લાખ લેવાના તમારે.
મારી નહીં
એમાં શું પાણી નહીં એને કઈ
તું શાંતિ રાખ બાપા.
એ ભુવા
એ ગાંડા, હું રૂપિયા માંગનારો નહીં.
એ મારી હા ભાઈ,
સભાવાળો, મેં રૂપિયા લીધા હોત ને તો મારા ભુવા રુદ્રાક્ષ ના પહેર્યો, સોનાના કંઠા પહેરીને બેઠો હોત.
અમે જ નહીં રાશી.
એટલે સભાવાળો પંચવાળો
આ તો વાત નથી. એને રૂપિયા મારા ભાને લીધા, મેં લીધા નથી, પણ હું એની હાથર બોલ એની ભેગો જ છું બાપા. એ આ મારી એની ભેગો.
ફર મેલની તાણા આ તો ઝાપડીને ઊભી કરવાની.
હા, રહ્યો. હા.
આ ફળિયો લો.
આહા ચામુંડ
હા,
કે બોલ
આમ ક્યાં નહીં
કે આટલા દાડા આટલો સમયમાં આ ફૂલને મટાડી દેતી હોય, તારો જે વ્યવહાર થશે એ આ ડોહોના છોકરો પૂરો કરશે. બરાબર ડોહા? કે ઊભી રહેશે મીઠા પર સાથે ખવડાવી નાખીશ, નહીં ઊભી રહે ખવડાવવું પડશે. આ ચોક પાડીને કહું છું સભા,
ખબર જરૂર મારી આ મટવડીની વાત કરીને મારી પગે લાગી તને હાથ ઉપર.
પણ પેલા મટાડું પછી
બસ એ જ અમારી વાત છે.
તારા ઘોડી જ નહીં ભુવાપણી કરું કે પેલા વ્યવહાર ને પછી મટ. આ ડોહાએ કર્યું હોય એવું આમે કર.
મારી ચામુંડ તમે આવો.
હા
મારી ચોટીલાના ડુંગરાની હેવાઈ મારી અરર કેસક જમનમુન નાખનારી મારી કાળિયા ભીલના હિચકે હવા ગાનારી મા બાપ વિનાના, મા બાપ વિનાના કાળિયા ભીલના રમાડનારી અરર કેસક મારી 33 કરોડ દેવીના પૂજાવનારી ચામુંડ આવો.
પૂરી હશે. અન જાડુહા, તને એટલું બોલું છું, તારા છોકરાને કાલ સવારથી ફેર ફેર ને ફેર લઈને આવું. જીમ દાડો જાય એમ ફેર ફેર ને ફેર એક મહિનામાં જો તારા છોકરાને ઘૂઘરા જેવો કરીને આલું, એ દાડે ચાપડીનો વ્યવહાર આલવા ઊભો થજે ને પછી એ દાડે તારો પૂરેપૂરો ચોપડો ખોલીને ના આલું તો મારા વાણંદના ગોગાને ધૂણું લાજે. જવાવાળો પંચવાળો, હજુ તો તારું પત્તું જ ઊંચું કર્યું હોય, હજુ તો ખોલવાનું બાકી છે ઘણો.
બાકી બાકી.
તને એટલું બોલ માંડીને જઉં છું. અને દુનિયાના દેરા તું ઝાલીને ઊભો છું, તારી માતા ઊભી છે અને ભૂમકામાં દેરું ના ગોતી આલું તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂન લાજે. સભાવાળો પંચવાળો હવની જય એવું વાત માંડીને જઉં છું. પણ પેલી મજા લાવું તો જ તું વાંકો થાય એવો ન થાય એવો નહીં, એવું વાત માંડીને જઉં. હા.
પણ એક વાત.
તમે કયો.
ન્યાયની વાત પડી મારી.
બધું હું ભારું. મેં એ શું બોલ્યો ધણિયું કે ન્યાયની વાત પડી છે, હું એ ભારું છું. હું એમ બોલ્યો પેલા ફૂલનો મટાડો ને પછી તારા પત્તા ઉઘાડી ઉઘાડી નાખવા ના મંડું નકામી વાત પડે.
પેલું તમારા કે પણ મૂકતો
ના,
પેલા મજા લાવે પછી બધું જ વાત કરે.
બધા ઉકેલવાના.
મારું ખુલી જાય ને તો આ જવું ના મારે કીધું તું મેં. પેટ ના ખુલાય કીધું.
હા.
મારા ઘરે
હા. બધા ઓલા ચડાયા લંગર.
તે બોલ પેલા મટવા દે, પછી હું આખો ચોખ્ખો તારા ન્યાય બે બે મારો ભગવાન મારો દ્વારકાનો નાથ ભેગો રહી અને તારા બે વાગતા ઢોલે ન્યાય ના લવડાવું તો નકામી વાત પડે છે બાવારો.
બસ તો થઈ ગયું કમ્પ્લીટ.
બરાબર.
હા, કમ્પ્લીટ થઈ ગયું.
પણ રોવા મારી આગળ આહુડું પાડે ને તું એ મને ગમતી વાત બરાબર.
કઈ વાંધો નહીં, આપણે સવારે
ડોહા દેરા બહુ બિહાર્યા ને ભુવાપણી કરતો હતો.
સારું સારું થયું.
જ્યાં હોય તો બિહારી આજે ભૂવો પણ હા, બિહારી આજે.
બિહારી આય.
હા, પ્રમાણ નહીં, પેલું દેરું બિહારો પછી વાત. પેલા દેરું બિહારો પછી કામ થાય નહીં.
આપણે ભુવાજી જવાની ઘણા બિહાર.
મને બધું જાણો હું.
અત્યારે તો અમને જવાની ઘણા બિહાર.
બિહારી લાખો બિહારી.
આનો જન્મ થયો ને તાઈની કુંડલી જાણીને આવ્યો.
એ મારી હાચી કે ખોટી બોલ.
ખોટી જ છે ને, ભુવાપણીમાં ખોટી કરી છે.
મારી જોગમાયા, મારી વાલવટી કીધું, મારા ભગવાન બોલ, હું શું બોલું કે મેં સાચા કામ કર્યા, કોઈને ખોટા કર્યા નથી, પૈસો લીધો નથી.
ભુવાપણીમાં તે ખોટા કાર્ય કર્યા, હું એમ બોલું.
કર્યા છે મારી લાખો.
ભુવો નતો તાણ તું સાચો હતો, તને એ શોખ પાડી લાવ્યો હતો. પણ માતા મોર બહુ થયો તું.
હા.
વાત સાચી છે તમારી.
મારી તારી મોત મેં એટલે ભુવાની વાત ના કરી કે મારી બૈરેને પૂછવા નતો શ્યામમાં સોરવા જઈ હોય ને કઈ વાતે લઈ જઈ પડી હોય અને હું બમકાયો હોય આ ભુવા. કે બાકી હું તમને વાત કરું, હું આદલા કાઢીને તમને વાત કરું.
હજુ આંતેડા, હજુ આંતેડા એક એક કાઢીને આમ લુઈ લુઈ મેકવાના.
હા, બતા, હા, ભાઈ. જ્યાં તું મારો ઘણો શ્રીગઢ કરતો હતો હાડીના કારખાનામાં, હું એ જો રોવા મળ્યા, કેમ રોવો હો? એટલે એક જણો બોલ્યો, તારા મામા વાંધો આવ્યો હો ને ક્યાં અમે રાતે બેઠા, કેમ રોવો હો? આપણે હું બોલું કે આમ બોલું, મારો ભગવાન બોલતો હોય, મારી જોગમાયા મારી આગળ મારો બધા મારી ચોરાશી આવે ને, એટલે પગે લાગી ગયા બધા. હું શું કહું? પછી શું મારી કે છોકરાની આ કે ભગવાન દીકરો હશે. ભાણાની આ રાતની વાત તો વાપરો કે મામા એમ નહીં, ત્રણેય વગર દીકરા થાય. કલમ મારી ઉબાણાની પારવાળી જોગણીની કલમ મારી આગળ ત્યાં ત્રણેય ઘરે દીકરા થાય, પણ પાઠ તારા ભાનવે એ જો નંબર છે દાદાનો અહીંયા કરવાનો કે હા, એ પાઠ કર્યો નહીં, એ સ્વામીને બોલ્યા નહીં, એ પાઠ કરીને એ ભુવા કર્યા, એ આ તાનું વાળા
હાલ્યો.
સબ્જી વાત કરી.
ઝાપડી.
આ ઝાપડી, અને ઝાપડી મને પરણાયો મારા ભાઈ. મારા ગોથા જેવું ડુંગળી મારા માંડવાનું ગોથા જેવું થઈ ગયું. એટલે શું રામભાઈ શું કે, એટલે શું કે આવા ભૂમિકા માટે છોકરો જવાનું છે. ગોથી કે હું જવું ઝાપડી હો જાય કે ગોથે કે આને પરણવાનું જો અઠવાડિયે પરણવાનું ના લાવો મને દુનિયા ઝાપડીના રામ ના બોલતા જા. એ ભાઈ હા ભાઈ, હું આ માતા બોલું, હું મારા ભગવાન બોલે. તે પછી શું મારે મારું બનવી અને મારું મારતા કક્ષર એ દસ વાર આયા મારા બાપને જોવા અને આ ચણ્યા વાગે દોડ્યું ડબ્બા મને હોય ભગવાન મારા રામ એ ઝાંપીએ ત્યાં પણ આયા. એટલે ભાઈ મને ઝાંપીએ દીએ પડે ભાઈ આ તને ભેગી રાખું એટલે હું ઝાંપી હું માનું હું મળી પણ એ આવું થયું એટલે હલવાણો લે.
એમાં હલવાણો હું.
શાંતિ જાય.
એ બુઆ, મોત છોડવા આવ્યો કે મારી લાખો ભૂલ થઈ ગઈ.
બસ ઈ રાખો. હવે સાચો નિર્ણય આવ્યો.
આખી દુનિયામાં ભાઈ
બસ, બસ, બસ. હવે સાચી વાત ઈ આવી હવે.
હે?
સાચી વાત. હવે સાચી વાત એ કે ભાઈ ઉપાડી.
અમારે લાઈ લાઈ.